આજે પ્રથમ વખત દીકરીઓએ કર્યું વિધાનસભા ગૃહનું સંચાલન. આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે તેજસ્વીની વિધાનસભાનું આયોજન. વિધાનસભા અધ્યક્ષે કહ્યું, ગુજરાતના દરેક ક્ષેત્રનું પ્રતિનિધિત્વ જો તેજસ્વી દીકરીઓના હાથમાં જશે તો ગુજરાતના વિકાસને કોઈ નહીં રોકી શકે. પ્રજાતાંત્રિક મૂલ્યો અંગે મહિલાઓની ભાગીદારી વધે, જાગૃતતા આવે અને રાજકીય ક્ષેત્રે રુચિ વધવાની સાથે નેતૃત્વ કૌશલ્યમાં વધારો થાય તે હેતુથી યોજાઈ તેજસ્વીની વિધાનસભા. ગુજરાતની દીકરીઓ પૂરું પાડ્યું મહિલા સશક્તિકરણનું શ્રેષ્ઠ ઉદાહરણ. લોકસભા ચૂંટણી પહેલા ગરમાયું ગુજરાતનું રાજકારણ. ભાજપમાં નવા નેતાઓનું આગમન. વિવિધ સમાજ અને પક્ષના આગેવાનો, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખો, વિવિધ પક્ષમાંથી ચૂંટણી લડેલા ઉમેદવારો સહિત એક હજાર પાંચસોથી વધુ લોકોએ ધારણ કર્યો કેસરીયો. કેન્દ્રીય કેબિનેટે કોલસામાંથી ગેસ બનાવવાના પ્રસ્તાવને આપી મંજૂરી. સંભલપુરમાં શરૂ થશે રૂપિયા આઠ હજાર પાંચસો કરોડની કોલ ગેસિફિકેશન પરિયોજના. કેન્દ્રીય મંત્રી અનુરાગસિંહ ઠાકુરે જણાવ્યું, અર્થવ્યવસ્થામાં કોલ ગેસિફિકેશનની મહત્વપૂર્ણ ભૂમિકા, તો સાથે આજની કેબિનેટને ગણાવી કેબિનેટ ઓફ મિલેનિયમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં એનસીસી, એનએસએસ કેડેટ્સ અને વોલેન્ટિયર્સ સાથે કરી મુલાકાત. યુવાઓને અમૃત પેઢી ગણાવતા કહ્યું, અમારો સંકલ્પ અમૃત પેઢીના દરેક સપના પૂર્ણ થાય અને અવસરોની ભરમાર હોય. સાથે જણાવ્યું કે રાષ્ટ્ર પ્રથમ જ માર્ગદર્શક સિદ્ધાંત હોવો જોઈએ. દલિતો, પછાત અને વંચિત વર્ગ માટે પોતાનું જીવન સમર્પિત કરનાર બિહારના પૂર્વ સીએમ કર્પૂરી ઠાકુરની આજે સોમી જયંતિ. અમિત શાહે જણાવ્યું, સાદગી માટે જાણીતા હતા કર્પૂરી ઠાકુર, જનકલ્યાણ માટે પોતાની પાર્ટીનો વિરોધ પણ કર્યો હતો સહન. અયોધ્યામાં લાખો શ્રદ્ધાળુઓ કરી રહ્યા છે રામલલ્લાના દર્શન. સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત, ભીડ નિયંત્રણ અને ટ્રાફિક નિવારણ પર સ્થાનિક તંત્રનું વિશેષ ધ્યાન. અયોધ્યાના આઈજીએ વૃદ્ધો અને વિકલાંગોને પંદર દિવસ બાદ આવવા કરી અપીલ. શેર બજારમાં ગઈકાલના કડાકા બાદ આજે મોટો ઉછાળો. સેન્સેક્સમાં છસો નેવ્યાસી આંક અને નિફ્ટીમાં બસો પંદર આંકનો ઉછાળો. તમામ સેક્ટર્સ ગ્રીન ઝોનમાં. સોનું બાસઠ હજાર એકસો દસ પર અને ચાંદી એકોતેર હજાર સાતસો ત્રીસ પર કરી રહ્યું છે ટ્રેડ. ક્રૂડ ઓઇલના ભાવમાં સામાન્ય વધારો. ખેલો ઇન્ડિયામાં ગુજરાતે મેળવ્યા બાર મેડલ. રાજ્યમાં ગુજરાત આઠમા ક્રમે, તો ઓગણસાઠ મેડલ સાથે મહારાષ્ટ્ર પ્રથમ ક્રમે અને અડતાલીસ મેડલ સાથે હરિયાણા બીજા ક્રમે.